Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે બધા ગયા છે કોલેજે અને હીરવા ગઈ છે સ્કૂલે અને હું એકલો જ છું ઘરે અને મારે પણ જવાનું છે એક ઓપનિંગમાં. કાનભાઈ મંત્રી છે ત્યાં, એના ભાઈની દુકાન કરી છે તો ત્યાં જવાનું છે ને ત્યાં ભાઈ છે ગોવિંદ, પિયુષ અને ભાનાબીન, ગીતા મામી મસરી મામી ઉપર. તો આપણે બધાને હમણાં મળીએ. અને હા ભાઈ, અત્યારે તો ફૂલ ચાલુ છે ખરીદી. બંસીને એના રાધુ તો જતી રહે, હવે બંસીને એ લોકો ખરીદી બધી કરવાના છે. અને અત્યારે અમારે પણ એવો પ્લાન છે કે અમારે કચ્છ જવાનું છે. જોઈએ હવે કચ્છ મામા ફ્રી થાય તો અમે બધા કચ્છ પણ જવાના છે. તો ભાઈ વ્લોગ બધા જોરદાર આવવાના છે, કેમ કે હમણાં મારે રજા હતી હવે અને આજે મારે થોડુંક કારખાનાનું કામ હતું એટલે હું રોકાઈ ગયો હતો. અને અત્યારે કાલે હું જવાનો છે પાછું બામાવાડા, કેમ કે નાગબાપાનો પ્રોગ્રામ છે ત્યાં બામાવાડા પણ, તો ત્યાં પણ મજા આવવાની છે. પણ મારે કામ હોવાથી હું રોકાણો હતો અને બસ એ કામ પતી જશે આજે. તો ચાલો હવે પેલા મળીએ ગોવિંદને ને એ બધાને, પિયુષને, કે શું કરે ત્યાં બધા. તો ફટાફટ જાઉં, ચાલો. તો ભાઈ હું ને ગોવિંદ ભાઈ આવી ગયા છે ને, એને થોડુંક લેવાનું હતું, ખરીદી કરવા આવી ગયા કિચન વેરમાં. તો હે ને જો એને કેટલું લીધું ગોવિંદ, એટલું મોટું મોટું આમાં હું ખાય તું મારા ભાઈ?
આમાં દાળ રહે.
હા.
આમાં દહીં રહે.
હા.
આમાં ભાત રહે.
હા.
અને આમાં ચટણી રહે.
વાહ રે વાહ. અને હજી એક હા, તો એ લેવું.
હજી એક ભૂલાઈ ગયો, સંભારાનું ભૂલાઈ ગયો. હવે ઉપર ચડતા આવે.
અને ભાઈ એક કુકર અમને ગોવિંદ, ગોવિંદ આ લેતો જા.
હા,
જો કેમ છે આ કુકર?
એમાં સીટી નથી વાગતી. આ ના તાર ભાઈ ને આ કામ છે ને, કુકર ને કીટ લઈ આવે.
એટલે હે ને ભાઈ આ કુકર છે જબરું.
હા, કુકર છે જબરું હો મંત્રી.
અમે જે
હા, લેવું તારે તો લઈ લો.
એના તો લઈ દઉં. ભાઈ આ જ્યારે અમે વ્લોગ ચાલુ કર્યા જ્યારે ટ્રીની ફૂડના, ત્યારે શરૂઆત અમે આનાથી કરી હતી.
લેવું અરે આવી
અને ગોવિંદ નથી લેતો. ગોવિંદ લઈ લે ને ભાઈ,
તો સીટી નથી વાગતી.
એ તો આપણે હમી કરાવી લઈ તો.
હમ હમ ન વાગે, એમાં હમી ન થાય.
હા નહીં તો ભાઈ ગોવિંદે ટિફિન લઈ લીધું ને હવે અત્યારે હે ને હાવ થોડુંક એવું જ જમે એટલે હે ને નાનું નાનું બધું લીધું.
એ સો વધારે લઈ જાય તો મન થાય ને ખાવાનું.
હાલો આપણું બોક્સ થામણાના. ગોવિંદ હવે કેની રાહ જો?
બરોબર, ભાઈ ડબલું લેવાના જ ગયો.
ઓય આ એ વાત સાચી.
એ નંબર નહીં ને તારી પાસે? એ આવી ગયો નકર ગાડી એકલે તો આવું.
કેવું કેવું લેવું કે ને સંભારા માટે હાલ છે પેલું.
હા, છે મોટું હોય ને એટલે હાલે.
હા ચાલ કહી દઉં. ગોવિંદની હારે એનો જોડીદાર પણ છે પિયુષ, તો એને મળીએ. અને ગોવિંદ માટે અમે ટિફિન લેવા ગયા હતા.
જય સિયારામ.
જય સિયારામ. મજામાં?
અરે મજા મજા ભાઈ, કેમ છો તમે?
હા ઓલા હાટો મેં લીધું, જોયું?
તમે લીધું? તમારા પૈસા લીધું?
નહીં નહીં, એને જ લીધું, પણ મેં લીધું ને એને લીધું એમ.
તો એમ ન કહેવાય કે મેં લીધું. શું લીધું?
એક મિનિટ. હા એના માટે ટિફિન લીધું મેં.
શું લીધું એમણે? હે,
નાના નાના ડબલા લીધા. તારા હાટું કુકર લેતા હતા નાનું એવું.
ના ના, મારે નહોતું લેવું ભાઈ, મેં ના પાડી.
હા, કા મજા આવે કા ગોવિંદ? નહોતું નાનું એમ ના એવડું એમ.
એટલે મારે શાક બનાવવું હતું. હા, નાનું
હા, હાવ નાનું.
એ ગોવિંદના માપનું એટલું એટલું જ
અરે ભાભી ને કુકર હતું જબરું, હાવ નાનું એવું એવડું. ભાઈ એમાં સિટી નો વાત છે. ઓય વિશ્વેશ, શું હાલે? મજામાં કૃષ્ણાબેન?
હા, મજામાં ભાઈ.
તો ભાણાબેન રોકાઈ જાય ને હવે?
ના, મારા ગેસો દસ જાવ પડે.
એવું
આ વખતે ભલે ન રોકાય, પાછી એ વખતે રોકાઈ જ દઈએ એમ ને.
પાછી રોકાઈ જજો.
પછી બે ગયું પછી કે રોકાઈ જાય.
હા હા મામી, હું કઈ
તો પીએસ માં કંઈક બોલાવવું એવા હાટું કે.
ના, પિયુષ તમારો કલાકાર છે બહુ મોટો. કા બસ તમને જોઈને આનંદ.
શું હાલે કાનભાઈ? રોકાવાના જુનાગઢમાં?
હા, આજે ગાડી બે ભરાવાની છે, પછી જવાનું.
રોકાવાના આજે?
મમ્મી ફ્રૂટ ચાટ ને બધું હોય ને આમ લઈ જજો હાઈમાં કે પૂરી કે ભેગી લઈ જાય. લેતો આવજે કઈ તારી ભલામણ કરતો જઈએ.
હા, હું લેતો જાય. હા નહીં, કઈ વાંધો નહીં, ગધનો ગજબ છે. સારું તો બીજું પાકો પાકો હું ગોવિંદ પ્લાન
આવો બામણા સાહેબ,
આજે કહી દઉં કે હવે તો
કરીએ. નહીં નહીં
બામણા આવો, ટાઈમ લે હો.
ના, પાકું ગોવિંદ.
ભજીયા પીડાય છે, બે મણા વઘારીને ખાઈ લેજો.
જો બંસી, જો બંસી, તને હવે યાદ રાખજે.
બે મણા ખાઈ ગયો ને. ખાવાનું આપણે અહીંયા કે ખાવાનું કહીએ,
હા, મારે કેવા થાય બંસી ને કેવા થાય હવે. હા
ખાવાનું કહીએ, ખાઈ લેજો,
હોતા નથી ખાવાનું.
હા, કઈ કઈ વાંધો નહીં.
જમી લેજો, જમી.
પિયુષ કે ન્યા જાય હવે એક દી
અમે તમારી મને ગાડીમાં બેસી ગયા પછી રોકાઈ જઈએ.
આવો બામણા સાહેબ દે આવો, પછી આપણે ઓલા ઝાલા સાહેબ કે ના કે માણાવદર
હું એને ગોલા ખાવા.
ગોલા ખાવા પાકું એક દી જાય.
બોલા એક દી જાય, આવો એક દી હો.
ફાઈનલ. હાલો હાલો, જય સીતારામ.
હાલો સીતારામ.
આપણે ભાઈ કાનભાઈ નવું સોપાન ચાલુ કર્યું છે, ત્યાં આવી ગયા તો એને મળીએ કાનભાઈને. અને એના ભાઈ નવી દુકાન કરી આપણે મામાદેવના મંદિરની એક્ઝેક્ટ સામે, તો એને મળીએ કાનભાઈ. ઓકે કાનભાઈ, મજામાં? કોંગ્રેચ્યુલેશન.
Thank you, thank you.
મજામાં ભાઈ? શું કે હવે તો આ તમારે અહીંયા રહેવું જ હોય ને તો?
નહીં, ઝીણકાભાઈ સંભાળશે બધું.
એવું છે.
હો.
તો સાગરભાઈ આજ નથી આવ્યા, એને આપણે નોંધ લેશું છે ને,
સાગરભાઈ ને એની આજે હાજરી નથી, આપણે યાદ કરીએ એને.
પણ નેક્સ્ટ ટાઈમ ક્યારેક મળશું. ને ભાઈ કિશોરભાઈ બેહવાનો છે.
100%.
શું કે મજામાં ભાઈ? ડિલક્સ છે, આવજો. અને કાનભાઈની જ છે. હું બાકી મજામાં?
બસ જલસા તો.
તો રેડી. હવે તો ભાઈ જમવા બેસી ગયા અને આજે મારે થોડુંક મોડું થઈ ગયું, કેમ કે હું બહાર ગયો હતો થોડોક કામથી. અને આ લોકો હીરવાઈ ખાસ કરીને, જો આ હીરવા છે ને, એને મારા ઉપર
એ માં, ભરવાડીનો વાઘ આવ્યો મારો ક્યાં ગયો?
હીરવાઈ હે ને મારા પર ગેમ કરી નાખી અને હે ને હું જમવા બેઠો ને તો મને કે એમાં મીઠું મોરું છે, કે આજે મીઠું નાખી લે. મીઠું મેં નાખી લે પછી કે એપ્રિલ ફૂલ બોલો. એ હવારની મને કે આપણે રમાડીએ, એની મારા ઉપર જ ગેમ કરી નાખી. વાહ હીરવા વાહ, ગજબ માયા છે. અને અત્યારે અમારે દિયાનો પ્લાન છે બનાવવાનો એપ્રિલ ફૂલ. તો હમણાં એને બોલાવવાની છે અને એને એમ કહેવાનું છે કે હેને ઘરેથી હે ને બાવાળાથી એક આ મોકલાવ્યો ને તો તું લઈ જા. તો બંસી ફોન કરશે, હું તો એને ફોન નહીં કરું, એ બાકી એમ કે કાનાભાઈને કયો દઈ જાય કાના મામાના. એટલે બંસી ફોન કરશે અને પછી જોઈએ. બંસી સપોર્ટ કરીશ કે? હા, કા
અત્યારે આવે તો 9 વાગે.
કા એમાં શું વાંધો? દહીણા લેવા આવે ને અહીં લેવાનો આવે
રાતે થોડી આવે.
અને ભાઈ આજે મેનુમાં હે બહુ મસ્ત મારી ફેવરિટ વસ્તુ ગુંદાનો સંભારો અને શાક એ પણ ભીંડાનો રોટલો અને રસ. રસ બતાવો, વ્હાઈટ કા નહીં, ટોપડી બતાવી કીધું. અને આ રસ ખાઈને આજે તો મજા આવી જવાની છે. અને પછી એપ્રિલ ફૂલ બનાવવાની છે દિયાને.
એમ નહીં, બધાય કમેન્ટ કરે. એક તો ભીંડાના શાક ભેગો રોટલો નો હોય અને રસ ભેગો રોટલો નો હોય.
હમ
અમારે ઊંધું.
મને હે ને મને આ જ ભાવે એટલે મારા માટે સ્પેશિયલ બનાવ્યું, કેમ કે હું આજે
અમે રસ જ પીવું, મારે ખવાય પીવાય મારે રસ જ.
હિરવાન તો બસ આવું જ હાલે, રસ ને એવું જ કા.
મને પેલી વાર ભેવો, પેલી વાર ભેવો ને.
હા હા,
શું કર?
એને બે વાટકા જો તો ઉપાડ લઈ. ચાલો ફટાફટ જમી લઈએ ને પછી કંઈક કરી. હાલો, પ્લાન ફ્લોપ રહ્યો એપ્રિલ ફૂલ બનાવો, કેમ કે આજે હું કામમાં હતો એટલે બંસીને બનાવી ન શક્યો અને હીરવા પણ ટૂંકમાં કામમાં હતી એટલે. અને અમારે બનાવવાના હતી દિયાને પણ મેં પેલા ભાના દીદીને ફોન કર્યો કે દિયા ફ્રી છે? તો કે ભાઈ દિયાની એક્ઝામ છે, તો પછી એને ખોટી હેરાન કેમ કરવી, એટલે દિયાને આજે એપ્રિલ ફૂલ બનાવીને, પણ નેક્સ્ટ ટાઈમ ક્યારેક એવું થશે એટલે દિયાને ચોક્કસ આપણે રમાડશું. તો ત્યાં સુધી અમારી ચેનલને લાઇક છે સબસ્ક્રાઈબ કરી નાખો, જેને નથી કર્યું જલ્દીથી કરી નાખો એટલે 100K થાય. અને મેં કીધું કે 100K થાય એટલે આપણે ફાઇનલ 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 આપણું એક ડ્રીમ છે, નાનું એવું છે તો એ ચોક્કસથી લેશું. તો ચાલો જલ્દીથી પહેલાં જેને સબસ્ક્રાઈબ નથી કર્યો એને નીચે લાલ બટન ભાઈ દબાવી દો એટલે ફટાફટ સબસ્ક્રાઈબ થઈ જાય. ચાલો તો મળીએ કાલે નવા બ્લોગ સાથે.